હાલ શ્રાદ પક્ષ ચાલી રહ્યું છે ત્યારે મૃતકોની યાદમાં દર વર્ષે લોકો શ્રાદ પર્વના તેમના પિતૃઓને તર્પણ કરતા હોય છે ત્યારે જેમના કોઈ ન હોય તેવા બિનવાસી મૃતદેહના શ્રાદ્ધ સુરતમાં કરવામાં આવ્યા હતા બિનવાસી મૃતદેહ મરી આવ્યા હોય તેવા લોકોને પણ યાદ કરીને તેમના શ્રાદ્ધ સુરતની સેવાકીય સંસ્થા દ્વારા કરવામાં આવ્યા હતા સુરતની સેવાકીય સંસ્થા દ્વારા

આ સંસ્થાને ચોવીસ વર્ષ કાર્યરત છે અને આ ચોવીસ વર્ષથી આ સંસ્થા અનુસાર પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ લાવારી લાસોની ઓળખ થાય એ માટેના ફોટા મૂકી અંબાનગર સુશો સર્કલ પાસે એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવાસી લાસોની અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પાટન જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા